જે પોતાની ભૂલનો ક્યારેય સ્વીકાર ન કરે ને તમામે તમામ પાત્રોને તમે જોજો, તમામે તમામ પાત્રો ગોતી લ્યો, રાવણ, દુર્યોધન, દુશાસન, શકુની, કંસ, મહિષાસુર, જેટલા પાત્રો આવે છે ક્યારેય પોતાની ભૂલનો સ્વીકાર કરતા નથી. કોક વિભીષણ જેવા, કુંભકર્ણ જેવા ભૂલ બતાવે તો એને વિભીષણને કાઢી મૂકે, તું ભાઈ હાલતો થા. કોઈ ભૂલ બતાવે તોય ભૂલનો સ્વીકાર કરતા નથી, કોઈ સમજાવે તોય માનતા નથી. તો પોતાની ભૂલનો જે સ્વીકાર કરતા નથી, આ પણ એક મનોરોગ છે, સાયકોલોજીકલ ડિસઓર્ડર છે. આ એક મનોરોગ છે. પોતાની ભૂલ ક્યારેય સ્વીકાર ન કરવી ને આ એક માનસિક રોગ છે. આપણને સમજાય છે કે આપણે ખોટા છીએ તોય આમ તુંબડી ઊંચી જ રાખવી, એક રોગ છે. અને આપણાથી કાંઈક ખોટું થઈ જાય, માનો કે કોઈ ભૂલ થઈ ગઈ, કાંઈક ખરાબ કામ થઈ ગયું, તો માત્ર ને માત્ર એ ગિલ્ટમાં, એ હીન ભાવનામાં કે મારાથી આ ખોટું થઈ ગયું, થઈ ગયું, અરર અરર હું પાપી છું, હું પાપી છું, એમ કરીને આપણે આપણી જાત ઉપર અત્યાચાર કરીએ, આપણે આપણા જાતને એટલું બધું કોસી નાખીએ, એ પણ એક માનસિક રોગ છે. એ પણ એક માનસિક રોગ છે. અહલ્યા એનું બહુ સ્ટેટિક ઉદાહરણ છે. અહલ્યા ભૂલ થઈ ગઈ છે, રામકથામાં આવે છે ને, અહલ્યા પાણો બની ગઈ, શિલા બની ગઈ. તો ખરેખર કોઈ સ્ત્રીમાંથી પથ્થર બન્યું એવું નથી, પણ પોતાનાથી ભૂલ થઈ છે એમ કરી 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 કરીને પોતાની જાતને એટલી કોસી નાખી છે, પોતાની જાતને એટલી અત્યાચાર કરી નાખ્યો છે પોતાના મન ઉપર, હું ખરાબ છું, પાપી છું, પાપી છું, પાપી છું, એવું રટણ કરી કરીને દુનિયાથી પોતે અળગી થઈ ગઈ, સમાજથી અળગી થઈ ગઈ, અને લોકો પણ ધુતકારે, લોકો પણ ઘૃણા કરે. તો એ માણસ વર્ષોના વર્ષો ઘૃણા અપમાન, ઘૃણા અપમાન સહન કરી કરીને જાડી ચામડીનું પથ્થર જેવું થઈ જાય. એનામાં માનવીય સંવેદનાઓ ન રહે, એ માણસ પાણા જેવું થઈ જાય. અને પછી જ્યારે કોઈ રામ જેવું આવી અને કોઈ કરુણાથી માત્ર વહાલથી એક હાથ ફેરવે એની ઉપર, ત્યારે માણસ સજીવન થઈ જાય, જીવતું ધબકતું એનું હૃદય પાછું ધબકતું થઈ જાય. એટલે આ કઈ કથામાં ભગવાને ચરણ સ્પર્શ કર્યો અને શિલામાંથી સ્ત્રી થઈ ગઈ, આ ચમત્કારિક કોઈ ઘટના નથી. એક રાજપુરુષ આવે અને પોતાની પ્રજામાં જુએ કે એક પ્રજામાંથી એક ધૂતકરાયેલી, એક ઘૃણિત સ્ત્રી છે અને પોતે પણ પોતાના ઉપર ઘૃણા કરે છે. એવી સ્ત્રીને માત્ર કરુણાથી એક મીઠી નજર એના ઉપર વહાલથી એક હાથ ફેરવે ત્યાં માણસ પાછું જીવતું થઈ જાય. એની અંદર માનવીય સંવેદનાઓ પાછી જીવતી થઈ. તો સ્વીકાર ન કરવો એ પણ એક માનસિક રોગ છે, અને સ્વીકાર કરીને આપણી જાતને હેરાન પરેશાન કરી નાખવી એ એક માનસિક રોગ છે. વચલો રસ્તો કાઢો. બુદ્ધ કહે છે સમ્યક માર્ગ હોવો જોઈએ. વચલો રસ્તો શું? તો ભૂલનો સ્વીકાર કરો, બીજું એ ભૂલનું પરિણામ ભોગવવાની તૈયારી રાખો. હા, ભૂલનું પરિણામ આપણાથી ખોટું થયું છે એટલે ખાલી સોરી કહીને વાત પતી ન જાય, એ આપણાથી ખોટું થયું તો એ ભોગવવું પડે. હા, ઘણા એમ ન કે આમ પતિ પત્ની બાંધે ને તો ઓલા હવારે બાંધ્યા હોય અને ઓલો બાંધીને પોતાના કામ ધંધે વેપારે વયો જાય, ઓફિસે વયો જાય. હવે એના મગજમાંથી વાત નીકળી ગઈ હોય અને ત્યાંથી મેસેજમાં સોરી એવું લખી દે. આ નવા જમાનાના બધા દંપતીઓ, તમારે બધા જૂના જમાના આપણે બાપા માડ્યું ને એવું મોજ જ છે. આ આપણે કોઈ રિહાવા બિહાવાનું હોય જ નહીં, હે ને? આ નવા જમાનાનું બધું. તો ઓલો તો ઓફિસે વયા જાય, પછી અહીંયા લખી દે સોરી, એટલે એના મગજમાં એમ કે વાત પતી ગઈ, વાત પૂરી. હવે ત્યાંથી ઓફિસેથી આવે, 7-8 વાગે ઘરે આવે ને તો એને તો હું મનમાં ભૂલાઈ ગયું હોય, એને તો બધું કઈ યાદ ન હોય. ને ઓલા બેન ઓનું હજી મોઢું ચડેલું જ હોય, એટલે ઓલાને વળી યાદ આવે, અરે મેં તો આને સોરી કહી દીધું તું, માફી માંગ લીધી હતી, હવે હું કઈ એને પગે પડું, દંડવત કરું આને? પછી ઓલો ખારો થાય, ભાઈ તને એકવાર તો માફી તો માંગ લીધી, હવે એટલે વળી ઓર ઝઘડો થાય, હજી હું છે તારે, એમ કરીને વધારે બાંધે, એમ કરીને વધારે બાંધે. મિત્રો, માણસો કોઈ એક બટન નથી હોતા કે આપણે સોરીનું બટન દબાવી દીધું એટલે માણા હાજો નરવો પાછો પેલા હતો એવો થઈ જાય. એને થોડોક ટાઈમ લાગે, એને થોડોક સમય લાગે. આપણે માફી માંગી લીધી એટલે બધું ઈ જ સમયે હાજુ નરવું થઈ જાય એવું ના હોય. સમય લાગે, ટાઈમ આપવો પડે, સમય થાય, એક દિવસ, બે દિવસ, અઠવાડિયું, પછી બધું હરવું નરવું થઈ જાય. ટાઈમ આપવો પડે. એમાં પછી ઓર બાંધવા ન મંડાય, વધારે બાંધવા ન મંડાય. હવે તને કઈ મારે પગે લાગવાના હોય. તો પેલો પોતાના ભૂલનો સ્વીકાર, બીજું ભૂલના પરિણામ ભોગવવાની તૈયારી, અને ત્રીજી સૌથી મહત્વની વાત કે આ ભૂલ હવે મારાથી ક્યારેય નહીં થાય એવો શુદ્ધ સંકલ્પ. એકવાર થયું છે, બીજી વાર નહીં થાય એવો સંકલ્પ. આને પસ્તાવો કહેવાય. અને જ્યારે પસ્તાવો થાય ને મિત્રો, ત્યારે મન ભરીને રોઈ લેવું.
જ્યારે એમ થાય ને કે પસ્તાવો થયો, આપણાથી કાંઈક ખોટું થઈ ગયું, અને આપણને રાત્રે છે ને આ બધી વસ્તુ રાત્રે હોતા હોય ને ત્યારે બહુ થાય. દીમાં તો વયો જાય, દિવસ વયો જાય, ખબર ન પડે. રાત્રે સૂતા હોય ને ત્યારે જ આમ પડખા ફેરવીને ત્યાં બધું થાય, આ ખોટું બોલાઈ ગયું, આમ નહોતો વ્યવહાર કરવાનો, આમ. અને જ્યારે એમ થાય ને કે આપણાથી ખોટું થયું, ત્યારે મન ભરીને રોઈ લેવાનું, રોઈ લેવાનું, હલકું થઈ જવાનું, રોઈ લેવાનું. આ બધા વિદેશવાળા છે ને બધું એમ કે રોવાય નહીં, નામ નહીં, તેમ નહીં. ના ના ના, એ બધી ખોટી વાત છે. રોઈ લેવાનું. જે માણસ રોવે ને એ માણસ સ્વસ્થ રહે, એનું હૃદય સ્વસ્થ રહે. જે કોઈ દી રોવે નહીં ને એને હાર્ટ એટેક આવે. જે કોઈ દી રોઈ જ ન શકે ને એને હાર્ટ એટેક આવે. સ્ત્રીઓને બહુ ઓછા આવે, પુરુષોને બહુ આવે. પ્રમાણમાં, સ્ત્રી પુરુષના પ્રમાણમાં પુરુષોને હાર્ટ એટેકની સમસ્યા, બહેનોને કમરની સમસ્યા, પુરુષોને હાર્ટ એટેકની સમસ્યા. શું કામ? કારણ કે બિચારા કોઈ દી પોતાની લાગણીઓને ક્યાંય એકય ઠેકાણે વ્યક્ત જ નથી કરી શકતા. જણ થઈને હું રોવા માંડ્યો, સીધું માણા એને એમ કહે, મરદ માણા થઈને હું રોવા માંડ્યો. નાનકડો ટબુરો હોય ને 5, 7, 8 વર્ષનો, ઈ રોવે ને એટલે સીધું આણે, તું કઈ છોકરી જોતી રોવેસ? આપણે એને સીધું એમ કે તું કઈ છોકરી જો? અરે ભાઈ, માણસ હોય રોવે, એમાં કઈ સ્ત્રી પુરુષનું શું છે? માણસ હોય રોવે, માણસ હોય ને હૃદય હોય, હૃદય હોય ને લાગણી હોય, લાગણી હોય દુભાય તો દુભાય તો રોવે. એ તો સ્ત્રી હોય કે પુરુષ હોય, રોઈ લેવું, આરામથી પેટ ભરીને રોઈ લેવું, એટલે હળવા ફૂલ થઈ જાવ. બીજું, માફી માંગવામાં ક્યારેય કંજૂસી નહીં કરવાની, ક્યારેય માફી માંગી જ લેવાની, મન મોટું કરી માફી માંગી જ લેવાની. મેં આજ દી સુધી એવું ક્યાંય નથી જોયું, તમે જોયું હોય તો ખબર નહીં, મારો તો અનુભવ, મેં આજ દી સુધી ક્યારેય એવું નથી જોયું કે કોકે માફી માંગી હોય, કોકે ભૂલ કરી અને જેની ભૂલ કરી એની પાસે માફી માંગી હોય, સોરી કે, અને ઓલો સામેથી થપ્પડ મારે, એવું મેં આજ દી સુધી ક્યાંય જોયું નથી. આ મારો અનુભવ નથી, તમારો નવો કંઈક અનુભવ હોય તો કયો. માફી જ્યારે માંગીએ ત્યારે સામેવાળાનું પણ હૃદય દ્રવિત થઈ જ જતું હોય, હૃદય પીગળી જાય, જાય ને જાય જ. પણ આપણે માગતા નથી. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપીઓ એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પસ્તાવો થાય તો ક્યારેક વાલીઓ લૂંટારો એ પસ્તાવાના કારણે વાલ્મીકી ઋષિ તરીકે આ સંસારની અંદર પૂજાય. એક વાલિયા લૂંટારાને પસ્તાવો થાય તો એ વાલિયો લૂંટારો વાલ્મીકી ઋષિ થઈ જાય. ધ્રુવ ચરિત્ર પાંચમા સ્કંદમાં નરકોનું વર્ણન, છઠ્ઠા સ્કંદમાં નામ પ્રકરણ, પસ્તાવો, નામ કીર્તન, એની મહિમા. સાતમા સ્કંદની અંદર, હવે આગળની કથાની અંદર નરસિંહ પ્રાગટ્યની કથા આવે છે.
આ સંસારમાં ત્રણ પ્રકારની વાસનાઓ છે. ત્રણ પ્રકારની વાસના: સતવાસના, અસદ વાસના, મિશ્ર વાસના. સંસારના 5% લોકો એવા છે કે જે ખોટા હતા, ખોટા છે અને ખોટા જ રહેવાના. કુત્તે કી દુમ તેડી કી તેડી, આપણે નથી કહેવત કહેવાતી. કાલે આપણે અશ્વત્થામાની કથા જોઈ. તો અમુક માણસો જે ખરાબ હોય એ ખરાબ જ રહે, એનામાં સુધારો ન આવે. અને અમુક લોકો સારા હોય એ સારા જ રહે, દુનિયા ગમે એટલી એના ઉપર ત્રાસ કરે. નરસૈયો કોઈ દી ખરાબ ન થાય સાહેબ. મીરાને લોકો ઝેરના પ્યાલા આપી દે, મીરાબાઈથી કાંઈ ખોટું ન થાય. નરસૈયાને લોકો ગમે એટલો સમાજ હેરાન કરે, નરસૈયો તો હાથમાં કિરતાલ લઈ અને પ્રભુના ગુણ જ ગાય. અમુક સારા લોકો ઉપર દુનિયા ગમે તેટલો દુર્વ્યવહાર કરે, એ પોતાનું સારાપણું છોડતા નથી. અને બાકીના 90% લોકો મારા ને તમારા જેવા છે, જે હારા જણા હારે હોય તો સારા થઈ જાય, ખરાબ લોકો સાથે હોય તો ખરાબ થઈ જાય. તો લોકોની મિશ્ર વાસના સદવાસના તરફ પરિવળે. પ્રહલાદ છે સદવાસનાનું પ્રતીક છે, હિરણાકશ્યપુ અસદવાસનાનું પ્રતીક છે. અને અસદવાસના છે જે હિરણાકશ્યપુ છે એ પ્રહલાદને પહાડ ઉપરથી પાડે છે, હાથીના પગ નીચે કુચડાવે છે, અગ્નિ હોલિકાના ખોળામાં બેસીને દજાડે છે. હોલિકાને જેને ન બળવાનું વરદાન છે, હોલિકા બળી ગઈ પણ પ્રહલાદને કાંઈ નથી થતું. અને આ કોઈ ચમત્કારની ઘટના નથી. આપણને એમ થાય પહાડ ઉપરથી ફેંકો, હાથીના પગ નીચે દબાવડાવ્યો, નદીમાં ફેંકો, હોલિકાના ખોળામાં બેસાવડાવ્યો, તોય પ્રહલાદજી મર્યા જ નહીં. ના, પહાડ ઉપરથી ગમે એને ફેંકો ને માણા મરી જાય. અગ્નિમાં બેસાડો, અગ્નિદાહથી માણસનું મૃત્યુ થઈ જ જાય. પણ ખરેખર એ માણસ મરતો નથી. જે સારો માણસ હોય ને અમર થઈ જાય. ઈસુ ખ્રિસ્તને સૂલી ઉપર લટકાડી દીધા, ઈસુ ખ્રિસ્તના શરીરને સૂળી ઉપર લટકાડી દીધું, તો ઈસુ ખ્રિસ્ત શું મરી ગયા? ના. આજે કરોડો કરોડો લોકો જેને એનામાં આસ્થા છે એના માટે ઈસુ ખ્રિસ્ત આજે પણ એના હૃદયમાં જીવતા છે. મારને કી કોશિશ કી, મારને વાલે મર ગયે, લેકિન જિસકો મારા ગયા વો તો અમર હો ગયા. સોક્રેટિસ કો ઝહેર કા પ્યાલા દિયા ગયા તો સોક્રેટિસ મર ગયા? નહીં, સોક્રેટિસ અમર હો ગયા. મીરાબાઈ को जहर का प्याला दिया गया, मीराबाई मर पाई? नहीं। 500 सालों के बाद आज भी यूनिवर्सिटियों में मीराबाई के पद के ऊपर पीएचडी की डिग्रियां होती है। पीएचडी નો અભ્યાસ થાય કે મીરાબાઈ ને નરસિંહ મહેતાએ કેવા કેવા પદો અને કવિતાઓની રચના કરી. આજે પીએચડી થાય છે એના ઉપર.
મારવાની જગત કોશિશ કરે, શરીર તો મરીએ જાય, પણ એ મરી નથી શકતા, એ અમર થઈ જાય છે. પ્રહલાદને મારવાની કોશિશ કરી, પ્રહલાદ મરી નથી શકતા. શરીર કદાચ મર્યું હોય, ન મર્યું હોય, રૂપક છે કથાઓ, પણ પ્રહલાદ હંમેશના માટે અમર થઈ જાય. અને પછી પ્રહલાદને એનો બાપ હિરણ્યકશ્યપુ પૂછે, તું નારાયણ નારાયણ કહેતો હોય, નારાયણ જલમાં છે, નારાયણ નભમાં છે, સ્થળમાં છે, અહીંયા કણ કણમાં નારાયણ છે, તો આ શું થાંભલામાં તારો નારાયણ છે? હા, આ સ્તંભમાં, હે પિતાજી મારી આસ્થા છે, આ સ્તંભમાં નારાયણ છે. હવે વિચાર કરો, નારાયણ વિચાર કરે, ભગવાન વિચાર કરે કે મારા ભક્તે કહી દીધું કે મારી આસ્થા છે, આ થાંભલાની અંદર મારો ભગવાન છે. હવે મારો ભક્તની વાત સાચી ઠરે એ મારી જવાબદારી છે, એ મારી જિમ્મેદારી છે. એટલે વૈશાખ સુદ ચૌદસના દિવસે સ્તંભ ફાડીને, સ્તંભ ફાડીને નરસિંહ મહેતા, નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય છે. વૈશાખ સુદ ચૌદસ નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય. પોતાના ભક્તને વચનની રક્ષા કરવા માટે અને હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કરવા માટે હિરણ્યકશ્યપ અને નરસિંહ વચ્ચે ઘમાસાન યુદ્ધ થાય.
विष्णु के हाथों मरवा डाला है।
જય હો!
ઘડડ ઘડડ ધડકત ધડકત પુત્ર ધડડ મેરુ શિવ ધ્યાન કુલંત ભાઈ ધડડ મેરુ શિવ ધ્યાન કુલંત તડતડ સુંદર દુ અસુરાતન ધડડ.
ન નભ ન સવાર ન રાત્રિ ન દિન ન રાત. હિરણ્યકશ્યપુનું વરદાન હતું, ન દિવસે મરું ન રાત્રે મરું, સંધ્યાના સમયે ન અસ્ત્રથી મરું ન શસ્ત્રથી મરું. ન અસ્ત્ર છે ન શસ્ત્ર છે, ભગવાને પોતાના નખથી ન ઘરમાં ન મરું ન બહાર ન મરું, ઉંબરામાં ભગવાને હિરણ્યકશ્યપની છાતી ફાડી અને હિરણ્યકશ્યપનો ઉદ્ધાર કર્યો. અને પછી પ્રહલાદજીને પોતાના ખોળામાં બેસાડ્યા અને અવતાર થયો ભગવાનનો. ભગવાનનો અવતાર થયો નરસિંહ રૂપે. એટલે જો બધાય અવતારમાં ભગવાનની હારે લક્ષ્મીજી આવે છે. રામ બને તો સીતા આવે, કૃષ્ણ બને તો રાધા આવે, પણ આ વખતે લક્ષ્મીજી હિંમત કરતા નથી. શું કામ? કારણ કે ભગવાન ભીષણ ક્રોધમાં, આપણે છેટા હારા, આમાં જવાય નહીં, અને બહુ ક્રોધમાં છે ભગવાન. અને ત્યારે દેવતાઓ વિચાર કરે કે આ ક્રોધ કોઈનાથી શાંત નહીં થાય. પ્રહલાદજીને નરસિંહ ભગવાનના ખોળામાં બેસાડ્યા અને નરસિંહ ભગવાન પછી પ્રહલાદને વહાલ કરે. હવે જુઓ, ભગવાન નર અને પશુના મિશ્રણ રૂપે આવ્યા છે, તો પશુ છે એ પોતાના સંતાન ઉપર વહાલ કેમ વછા? ગાય છે એ વાછડાને વહાલ કેમ કરે? ચાટીને વહાલ કરે. હે, કૂતરી હોય પોતાના ગલુડિયાને ચાટે, ગાય હોય પોતાના વાછરડાને ચાટે. એમ ભગવાન પશુ રૂપે આવ્યા છે તો પ્રહલાદજી ઉપર વહાલ છે. એમ પ્રહલાદજીને જેમ ચાટતા જાય, ચાટતા જાય, ચાટતા જાય, એમ ભગવાનનો ક્રોધ શાંત થતો જાય, ભગવાનનો ક્રોધ શાંત થતો જાય. બોલીએ નરસિંહ નારાયણ ભગવાન કી જય.
તો આવી જ રોચક ઇન્ટરેસ્ટિંગ કથાઓ, વાર્તાઓ જાણવા માણવા માટે મારી ચેનલ સાથે જરૂર જોડાયેલા રહો. સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે મન ભરીને શેર કરો. જય શ્રી કૃષ્ણ.